ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનું ગુજરાતમાં ભવ્ય સ્વાગત. રાજ્યસભા સાંસદ તરીકે ઉમેદવાર તરીકે ભર્યું ફોર્મ. ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને ડોક્ટર જસવંતસિંહ પરમારે પણ ભર્યું ફોર્મ. રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપ તરફથી ચાર નામ જાહેર કરવામાં આવ્યા હતા. એ તમામ ઉમેદવારો આજે ફોર્મ ભરી દીધું છે. ગુજરાતમાં વિપક્ષ પાસે સંખ્યાબળ ન હોવાથી ચારે ઉમેદવારો બિનહરીફ ચૂંટાય તેવી માહિતી સામે આવી રહી છે. આજે ફોર્મ ભરતી વખતે ભાજપના જેપી નડ્ડા અને ત્રણ ઉમેદવારોનું જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. ફોર્મ ભરતી વખતે ગુજરાતના આરોગ્ય પ્રધાન ઋષિકેશભાઈ પટેલ તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક નેતાઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Bureau report, Gandhinagar.